કેમ છો દોસ્તો? દિવાળી પૂરી થઈ ગઈ છે અને હવે ફરીથી નવી નવી ફિલ્મોની રિલીઝ થવાની શરૂઆત થશે. હું છું ડૉક્ટર તરુણ બેંકર અને આપણે વાત કરી રહ્યા છીએ gujarati cinemaની. મિત્રો, gujarati cinemaની વાતમાં આજે આપણે વાત કરીશું આજથી રિલીઝ થઈ રહેલી gujarati film kale lagan chhe. ગત સપ્તાહોમાં રિલીઝ થયેલી ફિલ્મ હાહાકાર, જેણે બોક્સ ઓફિસ ઉપર હાહાકાર મચાવ્યો છે તેની, અને gujarati cinemaના રીયલ સુપરસ્ટાર, હું આ શબ્દ એટલા માટે વાપરું છું કે માત્ર એક નાનકડો એપિસોડમાં એની વાત કર્યા પછી આપણા આ એપિસોડને લગભગ ચાર હજાર જેટલા વ્યૂ અને પંચોતેરથી પણ વધારે સબસ્ક્રાઈબર મળ્યા છે. એ માત્ર ને માત્ર વિક્રમ ઠાકોરની ફેન ફોલોઈંગનો ઉત્તમ નમૂનો છે. આજે રિલીઝ થઈ રહી છે. આમ તો ગઈકાલે રિલીઝ થઈ ગઈ, હવે ગુરુવારે રિલીઝ કરવાનું ચલણ ચાલુ થયું છે. મે બી દિવાળી વેકેશન છે એટલે પણ હોય. તો જે ફિલ્મ ગઈકાલે રિલીઝ થઈ, કાલે લગન છે, વાત કંઈક આવી છે કે આયુષ પોતાની ગાડીમાં દીવ જઈ રહ્યો છે. રસ્તામાં એને એક છોકરી મળે જેની મદદ કરવાના નામે એ એને લિફ્ટ આપે. એ છોકરીનું નામ છે ઈશિકા. તો આયુષ અને ઈશિકાની આ વાર્તા છે. લિફ્ટ લીધા પછી એ છોકરી એવા કારસ્તાન કરે કે જે આયુષનો ઓરિજિનલ પ્લાન છે એ બદલાય અને પછી પોલીસ સ્ટેશન, ધમાલ, ચકડી બધું જ થાય. આમાં હની ટ્રેપની વાર્તા છે, આવું કંઈક છે. આ પહેલા પણ આવી ફિલ્મ આવી ચૂકી છે કે કચ્છ જતા રસ્તા ઉપર એક છોકરી લિફ્ટ લે અને પછી બધું ધમાલ થાય અને અંતે એવું કહે કે આ તો બધું સપનું હતું. તો આ જે ફિલ્મ રિલીઝ થયેલી છે કાલે લગન છે, એના મુખ્ય કલાકારો છે પરીક્ષિત તમાલિયા અને પૂજા જોશી. મિત્રો, અત્રે એક બીજી વાત પણ કરી દઉં કે પૂજા જોશી અને આપણા gujarati ફિલ્મના હીરો મલ્હાર ઠાકરના લગ્ન થવાના છે એવી સોશિયલ મીડિયા પોસ્ટ ફરતી થઈ છે. ઓફિશિયલી આની કોઈ માહિતી મારી પાસે નથી. શક્ય છે કે આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે તે સમયે એક પબ્લિસિટી પ્લાન પણ હોય અથવા તો ખરા અર્થમાં આ લોકો લગ્ન કરવાના પણ હોય, પરંતુ સત્તાવાર કોઈ માહિતી મળી નથી. જો એ બંને લગ્ન કરવાના હોય તો gujarati cinemaની વાતની ટીમ તરફથી એ બંનેને ખૂબ ખૂબ અભિનંદન.
હવે ગત સપ્તાહે રિલીઝ થયેલી ફિલ્મની વાત. ગત સપ્તાહે બે બે વીક પહેલા, ત્રણ એટલે ટોટલ ત્રણ વીક થયા, તો હાહાકાર ફિલ્મ જે રિલીઝ થઈ હતી એણે બોક્સ ઓફિસ ઉપર ખરા અર્થમાં હાહાકાર મચાવ્યો છે. આ ફિલ્મ ચાર કરોડનો આંકડો બોક્સ ઓફિસ ઉપર પાર કરી ચૂકી છે. આ ફિલ્મનું બજેટ કેટલું છે અને એની કમ્પેરિઝનમાં કેટલી અર્નિંગ કર્યું છે એનો કોઈ આંકડો નથી, પરંતુ એટલું સ્પષ્ટ છે કે આટલા બોક્સ ઓફિસ કલેક્શન પછી આ ફિલ્મ હિટ ફિલ્મની શ્રેણીમાં તો આવી જ ગઈ છે. હવે વિક્રમ ઠાકોરની વાત. મિત્રો, ગત સપ્તાહમાં વિક્રમની ફિલ્મ હાલ ભેરું ગામડે રિલીઝ થઈ હતી. આ ફિલ્મનું બોક્સ ઓફિસ ઉપર શું કર્યું એની કોઈ જ માહિતી નથી. કેટલા સિનેમાઘરોમાં હાલ આ ચાલી રહ્યું છે એની પણ કોઈ સ્પષ્ટતા ઓનલાઈન ક્યાંકથી મળી નથી. પરંતુ ગત સપ્તાહે આપણે આ ફિલ્મ વિશે વાત કરી અને સોશિયલ મીડિયા ઉપર આપણા એ એપિસોડને ગજબનો રિસ્પોન્સ મળ્યો છે. અત્યાર સુધીના આપણા એપિસોડના વ્યૂની એવરેજ વાત કરીએ તો લગભગ ત્રણસોથી ચારસો એવરેજ વ્યૂ થતા હતા. આ વખતે આ આંકડો ચાર હજારને પાર પહોંચી ગયો છે. અઢીસો જેટલી લાઇક છે, ચોવીસથી પચીસ જેટલી કોમેન્ટ છે અને પંચોતેર કરતાં વધુ સબસ્ક્રાઈબરો વધી ગયા છે. હજુ પણ વિક્રમ ઠાકોરના ફેન્સ છે એ આપણી સાથે જોડાશે એ સ્પષ્ટ વાત છે. આજે આ વાત એટલે કહેવી પડી કે લગભગ આપણી gujarati cinemaની વાતના વીસ જેટલા એપિસોડ થયા અને લગભગ જે બધા મુખ્ય ધારાના એક્ટર્સ છે એના વિશે અથવા એમની ફિલ્મો વિશે આપણે સતત વાત કરી છે, પરંતુ એમના ફેન ફોલોઅર્સ તરફથી કોઈ આપણને પ્રતિસાદ મળ્યો નથી. ત્યારે વિક્રમ ઠાકોરની ફિલ્મની એક જ ફિલ્મની વાત કરી અને આટલો જબરજસ્ત રિસ્પોન્સ મળ્યો છે. It shows કે વિક્રમ ઠાકોરના નામના આજે પણ સિક્કા પડે છે. જે કોમેન્ટ્સ આવી છે એમાં એ જ વાત થઈ છે કે ભાઈ અમારે ત્યાં તો વિક્રમની ફિલ્મ લાગતી નથી અથવા ફલાણા મિનીપ્લેક્સ કે મલ્ટીપ્લેક્સમાં ફિલ્મ લાગી છે પણ એના શો નથી. પણ એના ફોલોઅર્સ, એના ફેન્સ આજે પણ અડીખમ છે અને માત્ર આ બધી બાબતોમાં વિક્રમ ઠાકોર નામ જ કાફી છે. gujarati cinemaની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે સિનેમા.